નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી અવારનવાર જુદા જુદા વિષયો ઉપર આપણે વાતો કરતા હોઈએ. આ સિઝનની જો વાત કરીએ તો ખરીફ 2024ની અંદર મગફળીને લગતા ઘણી બધી માહિતીઓના વિડીયો આપણે યુટ્યુબ ચેનલની અંદર મૂક્યા. ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રતિભાવો પણ મળ્યા. ઘણા બધા મિત્રોએ એ પ્રમાણેની માવજત પણ કરી. અત્યાર સુધીની પરિસ્થિતિ જોતા તો ખૂબ સારું આપણને દેખાઈ રહ્યું છે કે ઉત્પાદન પણ સારું આવશે, સારી એમાંથી નફો પણ કરી શકશો. પરંતુ કુદરત આધારિત ઘણા બધા પરિબળો આની અંદર કામ કરતા હોય. હવે આ વિડીયો કદાચ મગફળીની અંદરનો મારો છેલ્લો વિડીયો હશે આ સિઝનનો અને આ વર્ષનો. ફરી બીજા અન્ય પાકોની પણ વાતો કરશું, પરંતુ મને લાગે હવે મગફળીની સિઝન માટે હવે પૂર્ણ થવાને આરે છે. ઘણી બધી જગ્યાએ તો આપણે જોયું કે મગફળી ઉપડી ગઈ, વરસાદ થતાં પાથરાઓ પણ પલળી ગયા, જે વહેલી જાતો હતી એની કાપણી પણ થઈ ગઈ. પરંતુ કદાચ 5-10% કેસમાં એવું બન્યું હશે. હજી પણ સમય છે. હજી પણ આજનો જે વિડીયો છે એ વિડીયો મારો ખાસ કરીને મગફળીની કાપણી અને સંગ્રહમાં કઈ કઈ બાબતોની ધ્યાન રાખવું જોઈએ, એટલે આ છેલ્લો વિડીયો એટલા માટેનો છે કે હવે કાપણીનો સમય છે, કાપણી ક્યારે કરવી જોઈએ, એના માટેના કયા કયા મુદ્દાઓ ધ્યાને રાખવા જોઈએ એની વાત કરીશું. એ પહેલા જે મિત્રોએ હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી સબસ્ક્રાઇબ કરી લેજો અને લાઇક કરજો અને આ વિડીયો જે તમને મળે એને વધુ વધુ શેર પણ કરજો. હજી જે મિત્રોને 90થી 100 દિવસની મગફળી છે એના માટે ખાસ હું હજી પણ ભલામણ કરી દઉં. દોડવા ભરાવદાર, વજનદાર, તેલની ટકાવારી વધારવા માટે મેં બે વસ્તુની આગળના વિડીયોમાં પણ વાત કરી હતી, હજી પણ કહું છું. આ મિત્રોને જેને 30-35 દિવસ કે 25 દિવસ મગફળી ઊભી રહે એમ છે એ મિત્રો 0-0-50 નો એક સ્પ્રે પંપની અંદર 100 ગ્રામ નાખીને સ્પ્રે કરી શકે, અથવા બીજો જે સ્પ્રે છે કેલ્શિયમ નાઇટ્રેટ પ્લસ બોરોન મિશ્રણયુક્ત જે પ્રવાહી બજારની અંદર મળે એનું પણ મિત્રો આપણે સ્પ્રે કરી શકાય. પરંતુ જેને મગફળી ઊભી રહેવાની છે એના માટેની વાત છે. પરંતુ જેને હવે બસ રાહત છે કે આ વરસાદ જેવી વરાપ થાય એટલે તૈયાર જ છે, મગફળી કાઢવાની છે, એ મિત્રો માટે પણ ખાસ મિત્રો આ વર્ષે આપણે જોયું છે કે જનરલી ગુજરાતની અંદર લગભગ 17.5 લાખ હેક્ટરની અંદર વાવેતર થતું હોય છે, પરંતુ આ વર્ષના સરકારના જો આંકડા જોઈએ તો લગભગ 19 લાખ હેક્ટર કરતાં પણ વધારે વાવેતર થયું છે. એ આપણે વાવેતરનો એક વધારો, મગફળીના વાવેતરનો વિસ્તાર બતાવે છે. અત્યારની જે પરિસ્થિતિ છે જોતા તો ઉત્પાદન પણ ખૂબ સારું આવશે એવા આશાસ્પદ આંકડાઓ પણ આપણે મળી રહ્યા છે. ઠીક છે, ક્યાંક જિલ્લાઓની અંદર અતિવૃષ્ટિ, વધારે વરસાદ, શરૂઆતના વરસાદો, અત્યારે કદાચ વરસાદને લીધે નુકસાન થવાની છે પણ શક્યતાઓ છે, પરંતુ ઓલ ઓવર જે ચિત્ર મગફળીનું છે એ ખૂબ જ સારું આશાસ્પદ જણાઈ રહ્યું છે. એના માટે તમે કરેલી મહેનત, તમે જુદા જુદા જે વૈજ્ઞાનિક અભિગમો અપનાવ્યા છે એનું જ આ ફળ છે. હજી વારંવાર કહું છું કે સોશિયલ મીડિયાની અંદર હવેની પછીની સિઝનના જે ભ્રામક પ્રચારો થાય વેરાયટીના, ખાતરોના, દવાઓ, એનાથી ચેતજો. એવા લોકો તમને ફક્ત એની વસ્તુઓ વેચવા માટે આવે છે, એનાથી આપણે કોઈ ફાયદો નથી થવાનો. હું વારંવાર કહું છું, આના પહેલાં પણ મેં વિડીયો મૂક્યો છે કે સોશિયલ મીડિયાના માયાજાળમાં ન ફસાતા આપણે જે આપણી પદ્ધતિઓ છે એ પદ્ધતિઓની અંદર વૈજ્ઞાનિક અભિગમ અને ચોક્કસ જે સચોટ પ્રકારની માહિતી મળતી હોય ત્યાંથી માહિતીનો ઉપયોગ કરીને એને અપનાવીએ તો એ પણ તમને ખૂબ જ સારું ઉત્પાદન વધારવામાં કારણભૂત થશે. મિત્રો, આજનો વિડીયો આપણે શરૂ કરીએ તો આજના વિડીયોની અંદર જે મહત્વની વાત કરવી છે એ છે મગફળીની કાપણી અને સંગ્રહ કરતા પહેલા કઈ કઈ કાળજીઓ રાખવી જોઈએ. હવે કાપણી ક્યારે કરવી જોઈએ? તો મિત્રો, મગફળીની ખાસ કરીને કાપણી વખતે કઈ કઈ કાળજીઓ રાખવી જોઈએ એમાં આપણે જુદી જુદી વેરાયટી વાઇઝ અલગ અલગ દિવસો પ્રમાણેના પાકવાના દિવસો વૈજ્ઞાનિક અભિગમથી નક્કી કરવામાં આવ્યા છે. એની જો ખાસ વાત કરીએ મિત્રો, તો ઉભળી મગફળી લગભગ અંદાજિત 100 દિવસની અંદર પાકતી હોય, અર્ધવેલડી મગફળી જે 110 દિવસની અંદર પાકતી હોય અને આડી જે ફેલાતી મગફળી છે, જે પૂર્ણ વેલડી મગફળી છે, એ 120 દિવસ પાકવાના લેતી હોય. પરંતુ આ બધું ઘણી વખત વરસાદની પેટર્ન, વરસાદ વધારે પડતો વરસાદ હોય, વાતાવરણના પરિબળોના આધારે કદાચ કાપણી માટે આપણે થોડોક યોગ્ય સમય આપણી રીતે નક્કી કરવો પડતો હોય, પરંતુ આ એક પાકવાના દિવસ. હવે પાકી ગઈ એવું નક્કી ક્યારે કહી શકાય? તમે બધા ખેડૂત છો, જો કે કોઠા સૂઝથી વર્ષોથી ખેતીની સાથે સંકળાયેલા છો, એટલે જે વૈજ્ઞાનિકો અથવા તમને જે સલાહ આપે એના કરતાં પણ કોઠા સૂઝ તમારી પાસે ખૂબ છે. એટલે તમે ખ્યાલ જ છે કે મગફળીના પાન જ્યારે પીળા પડવા મળે અને જૂના પાન ખરવાના શરૂ થાય અને ખેંચીને જોઈએ તો એમાં 70-80% ડોડવા પરિપક્વ અવસ્થાએ આવી ગયા હોય ત્યારે આપણે મગફળી ઉપાડી લેવી જોઈએ. અને આ જે અવધિના દિવસો આવ્યા એ દિવસોના પ્રમાણે આપણે ગણતરી કરીને થોડીક મગફળીને ખેંચવાની ટાઈમ આપણે નક્કી કરવો જોઈએ. બીજું, મગફળીનો જ્યારે ડોડવો ફોલીએ અને ડોડવાની અંદર ફોતરીમાં કાળી જાળી પડી જાય તો સમજવાનું કે મગફળી સંપૂર્ણપણે આપણી પાકી ગઈ છે, હવે ઉપાડવાનો ટાઈમ. હું તમને ચિત્રની અંદર ત્રણેય પરિસ્થિતિ બતાવું છું. એક અપરિપક્વ પરિસ્થિતિ છે, એ ડોડવા કાચા છે, વચ્ચેના છે એ પરિપક્વ છે, સંપૂર્ણ રીતે ઉપાડવા લાયક છે, એની અંદર જાળી પણ વ્યવસ્થિત પડી ગઈ છે. અને ત્રીજી પરિસ્થિતિ જે તમને ચિત્રની અંદર તમે જોવો છો એ વધારે પડતી પરિપક્વ થઈ ગઈ, એટલે ઓવર રાઇપિંગ જેને કહેવાય કે બે ઓછી પાકેલી અને વધારે પાકેલી એની વચ્ચેની જે આપણી પરિપક્વ અવસ્થા છે એ પ્રમાણેનો સમય, ડોડવાનો કલર મીન્સ ડોડવા તમે ફોલો અને આની અંદર જાળીનો કલર જે ફોતરાનો થાય ત્યારે આપણે મગફળી ઉપાડવી જોઈએ. હવે અત્યારે તો જો કે વરસાદ છે, ભેજનું પણ કુદરતે ખૂબ સારી મહેરબાની કરી, મોટાભાગે ઘણી જગ્યાએ તો પિયત પણ આપી દેવામાં આવ્યા હતા, પરંતુ જ્યાં આ સમયની અંદર હવે ઉપાડવાનો સમય છે 5-7 દિવસની અંદર, એ લોકોએ તો આ ખૂબ સારા વરસાદ પછી ભેજ છે એટલે મગફળી રાપ મારીને ઉપાડી શકે, હાથે પણ ઉપાડી શકાય. અને જ્યાં પાણીની ખેંચ હોય, હજી 30 દિવસ જેને ઊભી રહે એમ છે અને એ સમયે પાણીની ખેંચ વર્તાશે તો 8-10 દિવસ ઉપાડવા પહેલા આપણે ફુવારાથી, સ્પ્રિંકલરથી irrigation એને આશા ફુવારા હંકારી અને થોડીક પોચી જમીન થઈ જાય તો એની અંદર રાપ મારીને પણ આપણે મગફળીને ઉપાડવી જોઈએ. બીજું ખાસ જે કાળજી રાખવાની છે એ છે કે મગફળીને ઘણી વખત આપણે ખૂબ ઉતાવળ કરી છે. હું પણ જાણું છું વરસાદ દેખાતો હોય, આજે ઉપાડી 2 દિવસની અંદર, અત્યારે તો એવા થ્રેસર ઓપનરો આવી ગયા, નાખો અને લીલે લીલી મગફળી કાઢી નાખે. પરંતુ મિત્રો, આ મગફળી સંગ્રહ કરવા માટે ઉપયોગ થતો નથી. ઠીક છે, માર્કેટમાં વેચીને તમારે નીકળી જવું હોય તો એ પણ બીજા લોકો માટે પણ ઘાતક છે, કારણ કે એની અંદર ભેજના ટકા જ્યારે 8 કરતાં વધારે હોય તો આપણા ટોક્સિનને નોતરે છે. ઘણી બધી પ્રકારની સ્ક્લેરોશિયમ કે જેવી ફૂગોને પણ એ નોતરે છે. તો એના માટે ખાસ આપણે ખેંચી લીધા પછી 8થી 10 દિવસ સુધી પાથરા તપવા જોઈએ. પાથરા તપે પછી એની અંદરથી ધૂળ પણ ખરી જતી હોય અને એ દોડવાની અંદર પાથરવા જ્યારે કરીએ ત્યારે સાઈઝ પણ પાથરાની થોડીક મીડિયમ રાખીએ. ઘણી જગ્યાએ મેં જોયું છે કે એટલા મોટા પાથરા કરવામાં આવે તો નીચેનો ભાગ સુકાતો નથી. અને આ જે પરિસ્થિતિ ખેંચ્યા પછી, રાપ માર્યા પછી 8-10 દિવસ પાથરા તપે, પાથરા તપ્યા પછી એ મગફળીના જે દોડવા છે એની અંદર 8% કરતાં ઓછો ભેજ હોય ત્યારે માની લઈએ કે આ હવે સંગ્રહવા માટે આવતા વર્ષ માટે રાખવા માટે અનુકૂળ છે. બીજું, આ તો પાથરા સુકાવાની વાત થઈ. હવે આપણે એને ઓપનરમાં કે થ્રેસરમાં કાઢવાની છે અથવા હલર જેને કહેતા હોય એની અંદર જ્યારે કાઢીએ છીએ પછી એ કાઢેલી મગફળીને પણ 2-3 દિવસ તપવા દેવાની છે. એ જ્યારે તપશે મિત્રો ત્યારે એની અંદર ભેજ 8% કરતાં ઓછો હશે ને એને આપણે બિયારણ માટે અથવા દાણા માટે કે ખાવા માટે રાખશું તો એની અંદર કોઈ રોગના કે જીવાતના પ્રશ્નો પણ હલ થશે અને લાંબા સમય સુધી આપણે સંગ્રહ કરી શકશું. એનું તેલ કઢાવશું તો પણ એના માટે આપણા માટે અનુકૂળ રહેશે અને ઘણા બધા રોગોની સામે રક્ષણ પણ મળશે અને એ મગફળી આવતી સિઝન સુધી નહીં બગડે. તો આ એક થોડીક સ્ટ્રેટેજી. હવે 8% કરતાં ઓછો ભેજ છે એ ખબર કેમ પડે? તો મિત્રો, જ્યારે અમે કીધું પાથરા સુકાવા દીધા, આપણે જ્યારે ઢગલો ઓપનર કાઢીને એને સુકાવા દીધું, એ મગફળીના મુઠ્ઠીમાં લઈને આમ ખખડાવીએ અને હલાવતા જો ડોડવા ખખડે તો સમજવાનું કે આની અંદર 8% કરતાં ઓછો ભેજ છે. અને આ રીતની આખી એક સંગ્રહવા માટેની પદ્ધતિ છે, એની મહત્વનું છે. હવે મિત્રો, ઘણા બધા ઉતાવળ કરે એનું પણ આપણે કારણ જાણીએ છીએ કે વરસાદ દેખાતો હોય, વાદળા થતા હોય, આ સિઝનમાં કમોસમી વરસાદ અને બહુ લાંબી આગાહીઓ થતી હોય, એટલે આપણે ફટાફટ આપણું કામ નિપટવા માટે આપણે નુકસાની ન જાય, કમસે કમ આપણે ફાલ આવેલો ફાલ હાથમાં આવે, એના પૈસા મળે, ચારો બગડી જતો હોય તો બગડવા દઈએ પણ કાઢી લેતા હોય. તો હું પણ માનું છું કે તમારી પદ્ધતિ યોગ્ય છે. હું એવું નથી ઈચ્છતો કે તમારું બધો પાક બગડે, પરંતુ મેં જે વાત કરી વૈજ્ઞાનિક અભિગમવાળી છે. પાથરાને સુકાવા દેવાનો સમય, ઢગલાની અંદર 2-3 દિવસ તડકો લાગે, ભૂર વાય અને એની અંદર પછી આપણે મગફળીનો સંગ્રહ કરીએ તો એ બગડતી નથી. આ વૈજ્ઞાનિક અભિગમથી એક મહત્વની વાત છે. મગફળીને જ્યારે સંગ્રહ દાણા માટે એટલે મીન્સ આવતા સમયના વાવેતર માટે બિયારણ રાખવાનું છે, તો એની અંદર જે બિયારણ સંગ્રહ છે એ જોઈ લઈએ કે એને છાણો મારી ગ્રેડિંગ કરીને સારી મગફળી સંગ્રહ માટે રાખી દઈએ અથવા ધાર કરી લઈએ. એ દોડવા આપણે રાખશું અને એના દાણા જો રાખશું તો એ મગફળી આવતા વર્ષ માટે બિયારણ માટે શ્રેષ્ઠ રહેશે. બીજું કે ખાસ કરીને આવા જે સંગ્રહ કરેલો છે એની અંદર કોઈ જીવાતો ન પડે એના માટે પણ જંતુનાશક દવાઓની અંદર સાયપરમેથ્રિન જે દવા છે એ ખાસ કરીને એક પંપની અંદર સાયપરમેથ્રિન 25-30 ml રાખી અને જો એના કોથળા ઉપર છંટકાવ કરીને બારદાનમાં ભરી લઈએ તો લાંબો સમય સુધી આ બિયારણ સંગ્રહી શકાય અથવા એરટાઇટ બેરલની અંદર પણ ભરી શકાય. અને આ રીતના મિત્રો આપણે જો સંગ્રહ કરીએ તો આ મગફળીઓ લાંબા સમય સુધી સંગ્રહ પણ કરી શકાય અને ગુણવત્તાવાળું ઉત્પાદન પણ મિત્રો મેળવી શકીએ. તો આજના વિડીયોની અંદર મગફળીનો કાપણી ક્યારે કરવી જોઈએ, એનો સંગ્રહ કરવા માટે કઈ કઈ કાળજી રાખવી જોઈએ. એટલું જ. ફરી પાછા આ ચેનલ ઉપર મળશું નવા વિડીયો સાથે, નવા ખેતીના અભિગમ સાથે. ત્યાં સુધી આ મિત્રો આ મારી સાથે જોડાયેલા રહેજો, આ વિડીયો જોતા રહેજો, બીજા લોકોને પણ શેર કરજો અને આ ચેનલ હજી પણ સબસ્ક્રાઇબ ન કરી હોય તો એને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. હું ખાતરી આપું છું કે અહીંથી જે પણ આપવામાં આવતી માહિતીઓ તમારા આવતા દિવસોની અંદર ખેતીમાં કંઈક નવા પરિવર્તન તરફ લઈ જશે. આપણે સૌ સાથે મળીને ખેતીને આધુનિક બનાવીએ અને ખેતીને નફાકારક બનાવીએ. આજના વિડીયોની અંદર એટલું જ. આપ મારી સાથે જોડાયેલા રહે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.